સુખદેવજી કહે છે, રાજા સાંભળો, આ બધી ક્રમ મુક્તિના અભ્યાસ છે અને સદ્ય મુક્તિના અભ્યાસ છે. પણ રાજાને પ્રશ્ન થયો કે મહારાજ, હવે અમે સંસારી જીવ છીએ, અમે આ સંસારમાં જન્મ લીધો છે, તો અમારે બધા કર્મ કરવા પડશે, બધા ધર્મ નિભાવવા પડશે. તો ભગવાને આ દુનિયા કેવી રીતના બનાવી? આ જગત બન્યું કેવી રીતના? જગતની ઉત્પત્તિ કેવી રીતના થઈ? રાજાએ સૃષ્ટિ વિષયક પ્રશ્ન કર્યા સુખદેવજી મહારાજને, આ જગત કેવી રીતના બન્યું? અને એક એવો પ્રશ્ન હતો ને, સામાન્ય એક લૌકિક પ્રશ્ન હતો કે પહેલે આયા અંડા કે પહેલે આઈ મુર્ગી? પહેલા ઈંડું આવ્યું કે મરઘી આવી? તો કોઈ એમ કે પહેલા મરઘી આવી, તો ઈંડા વગર મરઘી કેવી રીતના આવી? પહેલા ઈંડું આવ્યું તો મરઘી વગર ઈંડું કેવી રીતના થયું? આ પ્રશ્નનો જવાબ ભાગવતમાં છે, હું ધ્યાનથી સાંભળજો. એક બ્રહ્મ એટલે આપણે પરમાત્માને બ્રહ્મેતી શબ્દેતી બ્રહ્મ કહીએ છીએ ભગવાનને. બ્રહ્મ નામનું એક મોટું ઈંડું હતું, એટલે આપણે એને બ્રહ્માંડ કહીએ છીએ. અને બ્રહ્માંડની અંદર ભગવાન બિરાજતા હતા. ભગવાનને થયું એકોહમ બહુશ્યામી, એકમાંથી હું અનેક થાઉં. ભગવાનના નાભી કમળમાંથી એક કમળ પ્રગટ થયું. કમળની અંદર બ્રહ્માજી પ્રગટ થયા. એક વાત ધ્યાનથી સાંભળજો, બ્રહ્માંડમાં છે એ જ આપણી બોડીમાં, આપણા શરીરમાં છે, અને જે શરીરમાં છે એ જ આખું બ્રહ્માંડ છે. ભગવાન નારાયણની નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીએ ચારે બાજુ જોયું તો એકલું પાણી જ હતું, જલ હતું. ચારે બાજુ જોયું, ચાર મુખ થયા. ઉપર જોયું, પાંચ મુખવાળા બ્રહ્માજી બન્યા. પછી તો શ્રાપના કારણે એક મુખ ઓછું થયું, પણ ચતુર્મુખો બ્રહ્મા, ચાર મુખવાળા બ્રહ્માજી બન્યા. બ્રહ્માજીએ જોયું કે આટલું મોટું જલ, હું કોણ છું, હું કેવી રીતના પ્રગટ થયો, મને કોણે પ્રગટ કર્યો, કંઈ સમજાયું નહીં. બ્રહ્માજી જે કમળમાં પ્રગટ થયા હતા એ કમળની દાંડીમાં હજારો વર્ષ સુધી નીચે ગયા, પણ એમને છેડો મળ્યો નહીં. આ બ્રહ્માંડનો અંત પણ કોઈને આજ સુધી મળ્યો નથી હો. આકાશનો અંત, બ્રહ્માંડનો અંત આજ સુધી કોઈને મળ્યો નથી અને મળવાનો પણ નથી. બ્રહ્માજીને અંત મળ્યો નહીં. બ્રહ્માજી આશ્ચર્યમાં પડ્યા, શું કરવું? હારી થાકી ઉપર પાછા જ્યાં કમળમાં બેઠા હતા ત્યાં આવ્યા. ત્યાં એવી ઘટના બની કે ઉપર આવીને બેઠા એટલે કમળ ઉપરથી એક પાણીનું ટીપું સરોવરમાં એ જલમાં પડ્યું અને અવાજ શું આવ્યો? ટીપું પડે તો અવાજ શું આવે? પાણીનું ટીપું પડે તો ટપ એવો અવાજ આવે ને. અહીં વ્યાસજીએ શ્લોકમાં શું લખ્યું છે? કક્કાનો જે 16મો અક્ષર અને 21મો અક્ષર નામનો અવાજ આવ્યો અને કક્કાનો 16મો અક્ષર તપેલીનો ત અને 21મો અક્ષર પતંગનો પ, ત પ. તપ શબ્દ અવાજ સંભળાયો. બ્રહ્માજીને થયું કે મને જેણે પ્રગટ કર્યો છે એ મને તપ કરવાની આજ્ઞા કરે છે. બ્રહ્માજી તપમાં લાગ્યા. યાદ રાખો, તપથી ઇન્દ્ર રાજા બને છે, તપથી બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરે છે, તપથી શિવ સંહાર કરે છે, તપથી ભગવાન નારાયણ આ સૃષ્ટિનું સંચાલન કરે છે. તપ વગર કઈ મળશે? તપવું પડશે, તપસ્યા કરવી પડશે. તપ વગર કઈ મળતું નથી. તપનો અર્થ ખાલી એ જ ન સમજતા કે માળા કરવી, પૂજા પાઠ કરવી, મોટા ટીલા કરવા, તિલક કરવા, મોટી મોટી માળા કરવી, દાઢી વધારવી ને જટા વધારવી. તપનો એ અર્થ નથી. તપનો એટલે સમાજના જે પણ કાર્યો કરતા કરતા એમાં જે અડચણો આવે, તકલીફો આવે, એ બધાને સહન કરીએ ને એનું નામ તપ છે. સહન કરશું તો તપ વધશે. જે સહન નથી કરતું એને નુકસાન થાય. બ્રહ્માજીએ ખૂબ તપસ્યા કરી. ઘણા વર્ષો પછી બ્રહ્માજી જ્યારે સમાધિમાં બેઠા ને એમને બધું દ્રશ્ય દેખાયું અને ભગવાન નારાયણના દર્શન થયા.